જયશ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ. ને આજ તો કામકાજ કરી નથી નવરા થયા, કેટલું બધું કામ કરવાનું છે. ને જો શ્રુતિ બેઠી બેઠી શું કરે? ભારતના નકશા બનાવે છે. જમનભાઈ ગયા છે નિશાળે, તો આપણે કામ કરવાનું છે હજી. કપડાં ધોતા હતા, તો આપણે પેલા કપડાં ધોઈ નાખી. અને જાનુ હજી પાન લેવા નથી ગયા, હવે જાશે. તો જાનુ જઈએ પાન લેવા. પાન લેવાની થઈ ગઈ તૈયારી કા?
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઓકે.
હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે અને આપણે બેસી ગયા છે પડા વાળવા. તો ફટોફટ પડા વાળી નાખી. શ્રુતિ આટલું આપણે નાસ્તામાં ચિપ્સ બનાવી છે, નિશાળે ચિપ્સ બની જશે, ભરી જશે, બનાવી છે. અને ત્યારબાદ જમવાના આટું પણ આપણે હજી કંઈક બનાવવાનું છે, તો પછી જોઈ શું બનાવી. અને જાનું તો ગયા પાન લેવા. તૈયાર થઈ ગઈ છે નિશાળે જવા માટે. યુનિફોર્મ પહેરી લીધો છે અને હવે ચુંદરી એક રાખવાની છે અને ત્યારબાદ એની રિક્ષા આવશે, પછી જાશે નિશાળે. હાલો ગાઈસ, તો અમે બેસી ગયા છે બપોરા કરવા. બપોરામાં તો આજે અમે નાસ્તો બનાવ્યો છે. તો ચિપ્સ છે, બટેકાની વેફર છે, આમાં દહીં છે, એમાં બી નાખ્યા છે, અહીંયા ભર્યા ડ્રેગન, આમાં હે જાંબુ. જમને બી નથી નાખ્યા, એમને એમ દહીં ખાઈ છે. અને અહીંયા આપણે જમનભાઈ બેઠા છે, નિશાળેથી આવી ગયા છે. જાંબુ ખાવાના છે, જમનભાઈ જાંબુ ખાશે આજે કા ભાઈ? તો અમે બેસી ગયા બપોરા કરવા, કેમ કે શ્રુતિ ગઈ છે નિશાળે, જાનુ ગયા પાન લેવા, તો ઘરે હું ને જમનભાઈ જ છે. અને આજ જમનભાઈ વહેલા છૂટી ગયા એટલે આપણે બેસી ગયા બપોરા કરવા. તો બપોરામાં આજે ચિપ્સ ખાવાની હતી, તો અમે ચિપ્સ બનાવી કા ભાઈ?